નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી જેઠાલાલને લઈને અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો જેઠાલાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો ત્યારે છોડી રહ્યા છે. વિગતવાર વાત કરવામાં આવે તો અઢાર વર્ષથી દર્શકોનું મનોરંજન કરતો ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં આજકાલ ઉથલ પાથલનો સામનો કરી રહ્યો છે. એવા સમાચાર છે કે જેઠાલાલનું પાત્ર ભજવનારા એટલે કે દિલીપ જોશી અને બબીતા એટલે કે મુનમુન દત્તા શો છોડી શકે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અંગે ત્યારે શોના નિર્માતા આશિત મોદીએ કહ્યું કે શો વિશે ભ્રામક વાતો લખવામાં આવી રહી છે, પરંતુ અમને તેનાથી કોઈ અસર થતી નથી. જો કે આપણે અફવાનો જવાબ આપવાનું શરૂ કરીશું તો તે ક્યારે બંધ થશે નહીં. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.